ભાવનગરના ઘોઘા રોડ પોલીસ મથકની હદમાં એક સગીર બાળા સાથે શારીરિક અડપલાં અર્થાત છેડતી કરવાની શરમજનક ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલે સગીરાના પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી નરાધમ આરોપીને દબોચી લીધો છે. બનાવની વિગત મુજબ, રમેશભાઈ જાદવભાઈ કટાત નામના આધેડ વ્યક્તિએ માસૂમ સગીરાને કોઈ બહાને કે લાલચ આપી ફોસલાવી હતી. ત્યારબાદ આ શખ્સે સગીરા સાથે શારીરિક અડપલા કરી તેની છેડતી કરી હતી. બાળાએ આ અંગે પરિવારને જાણ કરતા પરિવારે તાત્કાલિક કાયદાનો સહારો લીધો હતો. ઘોઘા રોડ પોલીસ મથકે ગુનો નોંધાતા જ પોલીસે આરોપી રમેશભાઈ કટાતની અટકાયત કરી લીધી છે. પોલીસે આરોપી વિરુદ્ધ પીઓસીએસઓ સહિતની ગંભીર કલમો હેઠળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે.